આ Maruti Suzuki Swift VDI diesel engine car વેચવાની છે અને કાર નો એક્સિડન્ટ છે તેવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે કંપની કલર સાથે. તો આ સ્વિફ્ટ કારની વાત કરીએ આપણે, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોઈ લેજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ વીડીઆઈ કારની મોડલની, તો 2017નું મોડલ છે, 2016નું મેન્યુફેક્ચરિંગ છે અને પાસિંગ 2017નું છે અને કાર ટુ ઓનરમાં છે. ઓરિજિનલ કાર જોવા મળશે તમને, નો એક્સિડન્ટ કાર છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં કંપની કલર સાથે જોવા મળશે, 92,000 કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. ડીઝલ એન્જિન કાર છે, વીડીઆઈ વેરિએશન છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો આખી કાર ઓરિજિનલ જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખર્ચો તમને કારમાં જોવા નહીં મળે. ટાયર કારમાં તમને સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે Maruti suzuki swift vdi કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 4,50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98242 68945, 98242 68945 માલિકનો મોબાઈલ નંબર છે. 4,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તો તાલુકો વાંકાનેર જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો તમે ખેડૂત મિત્રો ફેસબુકમાં જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 98242વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 98242. જય વછરાજ.